નમસ્કાર ખેડૂત મિત્રો, jagat no tat ચેનલમાં હું joshi vijay આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો વિડીયો તમારા માટે જોવો ખૂબ જરૂરી છે, કારણ કે ગુજરાતમાં સમયાંતરે સરસ એવો વરસાદ પડ્યો છે, પણ એની સાથે ધીમે ધીમે વરસાદને લીધે આજે ખેડૂતનો એક માથાનો દુખાવા સમાન એક પ્રોબ્લેમ છે, જે છે આપણા મેઇન પાકની અંદર વધારાનું ખડ ઉગવું, એટલે કે આપણું નિંદામણ. એને અત્યારે વરસાદ એક ધારો ચાલુ રહેવાથી આપણે નિંદામણ સમયાંતરે કરી શક્યા નથી. અને સાથે જોવા જઈએ તો નિંદામણ ખાસ કરીને આપણા મેઇન પાકમાં ખોરાક લેવામાં ભાગ પાડે છે, તો એને દૂર કરવું બહુ જરૂરી છે. પરંતુ ખેતી કાર્ય ટાઈમે વરસાદને લીધે ન થવાથી આજે કંઈક નવો આજે ઉપાય આપણે એને ગોતવો પડશે. આધુનિક ખેતી કરવા માટે અત્યારે સાથે સાથે નવી tecnology નો ઉપયોગ કરવો જરૂરી છે. તો એમાં આજે આપણે જાણશું કે કઈ નિંદામણ નાશક દવાથી આપણા પાકની અંદર દરેક પ્રકારનો ખડ બળી જાય અને આપણો પાક સુરક્ષિત રહે. તો આજે ગુજરાતમાં વધારેમાં વધારે મગફળી અને સોયાબીનનું વાવેતર થયું છે, તો આજે એ જાણશું કે સોયાબીન અને મગફળીના પાકમાં કઈ દવાઓ વાપરવી, કેટલા પ્રમાણમાં વાપરવી, કઈ રીતના વાપરવી. દરેક સરસ એવી માહિતી તમારા સુધી પહોંચાડવાનો એક નાનો એવો પ્રયત્ન છે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ કરજો, આગળના ગ્રુપમાં શેર કરજો. નવા મિત્રો અમારી સાથે જોડાયા હોય તો એ પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્રો, દર વખતેની જેમ આજે આપણી સાથે છે એક ખેતી તજજ્ઞ સંદીપભાઈ કોલડિયા, જે આપણને દરેક નાની નાની માહિતી આપશે. તો ચાલો આપણે સંદીપભાઈની જ મુલાકાત લઈએ. તો નમસ્કાર સંદીપભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું અમારી ચેનલ જગતના તાતની અંદર.
નમસ્કાર, આભાર.
સંદીપભાઈ, આજે મેં જેમ વાત કરી એ પ્રમાણે મેઇન પ્રશ્ન વધારે ખેડૂતને હોય તો એ છે નિંદામણનો. અને નિંદામણ માટેની આજે અમે તમારી પાસેથી માહિતી લેવા માંગીએ છીએ કે અત્યારની tecnology પ્રમાણે કઈ દવાઓ જે માર્કેટમાં ચાલે છે અને ખેડૂતોએ કઈ રીતના એનો ઉપયોગ કરવો.
હાજી, તો સૌ પ્રથમ સર્વે જગતના તાત ના દર્શક મિત્રોને નમસ્કાર.
તો સહેજે અમને વિશે જણાવો.
તો આજનો વિષય ખૂબ સરસ છે કે મગફળી અને સોયાબીનમાં નિંદામણ નિયંત્રણ. તો એમાં પહેલેથી આપણે વાત કરીએ તો મગફળીના વાવેતર વખતે પેન્ડીમિથેલિન અને ઓક્ઝીગોલનું ઉપયોગ કરેલો હોય છે, પણ જે ખેડૂતોને એ ઉપયોગ કરવાનું રહી ગયું હોય છે એ લોકોને પણ અત્યારે સતત નિંદામણનો પ્રશ્ન રહેતો હોય છે વરસાદના હિસાબે. તો એમાં આપણે વાત કરીએ તો એક નવી tecnology ની એક નવી દવા છે ફોમેસલ્ફાન અગિયાર પોઈન્ટ એક ટકા અને ફ્યુઝાફોપી બ્યુટી અગિયાર પોઈન્ટ એક ટકા, જે માર્કેટમાં પેરિક્વેટ સોરી પેરીફ્લેક્સ એન્ડ અને સિજેન્ટા કંપનીના ફ્યુઝીફ્લેક્સના નામથી ઉપલબ્ધ છે. તો આ દવાની મુખ્ય ખાસિયત એ છે કે એ ગોળ પાન અને લાંબા પાન, પટ્ટી પાન અને ગોળ પાન, બંને પાનના નિંદામણને નિયંત્રણ કરે છે.
બંને ગોળપાન, બરાબર,
અને આ દવાની બીજો મુખ્ય ખાસિયત એ છે કે આ દવાને તમે શરૂઆતના સમયથી, એટલે કે મગફળી કે સોયાબીન ઉગ્યાના સમયથી જ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ.
બરાબર છે.
અને આનો સાહેબ તમે વાત કરી પ્રમાણે પંપે ડોઝ કેટલો હોય છે, તો આનો પંપે ચાલીસ એમએલનો, પંદર લીટરના પંપે ચાલીસ એમએલ દવાનો ઉપયોગ કરવાનો હોય છે.
હમ બરાબર.
પણ જો મોટું ખડ હોય તો, પણ જો મધ્યમ બે ચાર પાંચ પાંચનું ખડ હોય તો નાના ખડમાં છે આપણે એને ત્રીસથી પાંત્રીસ એમએલ પણ ઉપયોગ કરી શકીએ છીએ.
હમ ઉપયોગ કરી શકીએ છીએ.
પછી એક સિક્કાની બે બાજુની જેમ આ દવાનો વાપરવાનો સમય ખૂબ મહત્ત્વનો છે. આ દવાને વાવેતર પછી ત્રીસ દિવસ સુધી મગફળી સોયાબીનમાં વાપરી શકાય છે.
બરાબર.
ત્યાર પછી આને વચ્ચેના દિવસો છે જે ફ્લાવરિંગ સ્ટેજ છે ત્યારે વચ્ચે વાપરવાની નથી.
નથી. ખાસ તો ખાસ ખાસ તો અત્યારે એવું છે કે ત્રીસ દિવસ ઉપરનો દરેક પાક થઈ ગયો છે, તો અત્યારે સંદીપભાઈએ જણાવો કે અત્યારના સ્ટેજ ઉપર કઈ કઈ આપણે દવાઓનો ઉપયોગ કરવો?
પછી હાજી હા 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 એ આગળ વાત કરું છું. પણ આ દવાને પછી જ્યારે આપણે ફ્લાવરિંગ સ્ટેજ પૂરો થઈ જાય, એટલે કે સિત્તેર એંસી દિવસનો પાક થઈ જાય, મગફળી થઈ જાય, ત્યાર પછી આને ફરીથી તમે ઉપયોગ કરી શકો છો છેલ્લા મહિનામાં.
બરાબર, કરી શકીએ છીએ. બરાબર.
બીજું કે આ દવાનો એક એના પછીનો બીજો પ્લસ પોઈન્ટ એ છે સાહેબ કે આ દવાની પાછતરા પાકમાં જમીન ઉપર કોઈ જાતની આડઅસર રહેતી નથી.
તો એ બી એક સરસ પ્લસ પોઈન્ટ છે.
હા, એટલે પાછળના પાક માટે પણ ખૂબ સુરક્ષિત દવા છે. તો આ પેરીફ્લેક્સ દવાનો ઉપયોગ કરીએ. એ સિવાય બીજી tecnology વાળી દવા છે ઇમિઝાથાઇપર દસ ટકા.
ઇમિઝા થાઇપર દસ ટકા
હા, દસ ટકા. પછી એની અંદર નવો સુધારો થઈ નવી દવા આવી છે, ટેકનિકલ છે, ઇમિઝાથાઇપર સિત્તેર ટકા.
થોડીક અપગ્રેડ કરેલી પ્રોડક્ટ.
હા હા, અપગ્રેડ કરેલી. એની અંદર દસ ટકાની જગ્યાએ સિત્તેર ટકા ટેકનિકલ વપરાયેલું છે, જેથી કરીને રિઝલ્ટ ખૂબ સારું આવે છે.
બરાબર બરાબર.
અને ગોળપાન અને પટ્ટી ગોળપાન અને પટ્ટીપાન બંનેમાં કામ કરે છે.
પટ્ટી પાન
પણ જો પટ્ટીપાનવાળા એટલે કે કાળિયું છે, ખારિયું છે, કૂતેલું છે, આ જે નિંદામણ છે એ જો બે પાનથી ચાર પાનથી મોટું થઈ ગયું હોય તો એની અંદર ક્વિઝાલોફોપ છે પાંચ ટકા, ક્વિઝાલોફોપ છે દસ ટકા, જેને માર્કેટમાં ટર્ગા સુપર, વીપ સુપર, સોસાયટી એવા નામથી એજિલ, આ જે ટેકનિકલ છે એમાં વાપરવા ખૂબ જરૂરી છે.
સુપર. એટલે કે આ જે ઇમેઝા થાઇપર છે એ એ દોઢથી એક ઇંચ કે બે ઇંચનું ખડ હોય ત્યાં સુધી રિઝલ્ટ આપે, ત્યાર પછી આપણે ક્યુઝાલોફોબનો ઉપયોગ કરવો જોઈએ.
હા, રિઝલ્ટ આપશે. હા, આની સાથે કરવાનો, એટલે ગોળપાનમાં તો અને પટ્ટી પાન બંને પાનમાં કામ કરશે.
હમ પટ્ટી પાનમાં બંનેમાં રિઝલ્ટ આપે.
પણ આ દવાની અંદર મિશ્રણ કરવું એ ખૂબ મહત્ત્વનું છે, કારણ કે પચાસ ગ્રામમાં ના દસ પંપ કરવાના છે, સો ગ્રામના છે એ પચાસ ગ્રામના દસ પંપ કરવાના છે, સો ગ્રામના છે વીસ પંપ કરવાના છે.
હા, એ બહુ મોટી વાત છે. બરાબર બરાબર
પરંતુ આ બોક્સ ઉપર પણ બતાવેલું છે કઈ રીતે ઉપયોગ કરવાનો છે. પણ આપણે આજે અહીંયા લાઈવ છીએ તો આપણે લાઈવ પણ ખેડૂત મિત્રોને બતાવીએ કે જેથી કરીને એમને ભૂલ ના થાય. તો મિત્રો આમાં આપણે દસ પંપ કરવાના છે એટલે સાડા નવ લીટર પાણી લેવાનું છે.
બરાબર
ઘણી વખત સાહેબ આપણે ભૂલ એવા ખેડૂત મિત્રો કરતા હોય છે કે માપ નાનું લેતા હોય, ગ્લાસ ઉપર લેતા હોય છે, પણ એમ કરવાથી દવા ફાટી જશે, તો એને સારી રીતે રિઝલ્ટ ઓછું આવશે.
બરાબર. ગ્લાસ ઉપર લેતા હોય. હમ બરાબર, એટલે
તો એને સાડા નવ લીટર પાણી લઈને સૌ પ્રથમ આ ઇમિજાથાઇપર દસ ટકા એની અંદર આપવાની, નાખવાની છે.
બરાબર
ત્યાર પછી એને બેથી ત્રણ મિનિટ સુધી વ્યવસ્થિત હલાવવાની છે.
પાણી સાથે દ્રાવ્ય કરી દેવાનું,
હા, પાણી સાથે દ્રાવ્ય થઈ જાય ત્યાર પછી એની અંદર કંપની જે બૂસ્ટર ડોઝ તરીકે વાપરે છે, બૂસ્ટ આપે છે, તો આ બૂસ્ટર ખાતર તરીકે કામ કરે છે આનો.
એટલે એના પાકમાં આપણને કઈ સાઈડ ઇફેક્ટ અસર ના થાય અને આપણો પાકને બૂસ્ટર મળી રહે એ માટેનું
હાજી, યસ, હા હા હા, એના માટે ઘણી કોઈ પણ નિંદામણનાશક દવાનું કામ એવું હોય છે કે ખડને બાળે છે, પણ એની સાથે સાથે પાકને પણ થોડો સમય પાછો પાડે છે.
અસર કરે છે.
હા, પણ એ આડઅસર ના થાય એટલા માટે કંપનીએ આ બૂસ્ટર આપેલું છે.
બરાબર
તો આને ત્યાર પછી બીજા ક્રમે બૂસ્ટર વાપરવાનું છે અને એ વ્યવસ્થિત દ્રાવ્ય થઈ જાય ત્યાર પછી છોડની અંદર દવા ઉતરી જાય, સ્પ્રેડ થઈ જાય, એના માટેનું આ સ્પ્રેડર આવે છે.
બરાબર
તો આ સ્પ્રેડર છે ત્રીજા ક્રમે વાપરવાનું.
બરાબર. એટલે વન ટુ થ્રી ત્રણ સ્ટેપ પ્રમાણે આ દવાઓને વાપરવી જરૂરી છે, બધું એક સાથે નાખવાનું ના હોય.
તો હા હા, મિક્સ મિક્સ કરવાનું. હા હા
બરાબર છે. ત્યાર પછી આ દવાનું મારે એક સવાલ એ હતો કે આ આનું પહેલાં તો પ્રથમ માપ કેટલું હોય?
હાજી, આનું પચાસ ગ્રામ છે, એનો દસ પંપનો ઘોળ બનાવવાનો છે અને આનું સો ગ્રામનું પેકિંગ આવે, એનો વીસ પંપનો ઘોળ બનાવવાનો છે.
બરાબર, વીસ પંપનો હોય. બરાબર. અને આ છાંટ્યા પછી કેટલા દિવસે ખડ બળી જાય?
હાજી, તો સૌપ્રથમ નિંદામણનાશક દવા અને આ દવાની જે આપણે વાત કરી તો ઇમેજ ઇમેજ સુપર, તો ઇમેજ સુપર છે એ પાનની ઉપર છંટકાવ થશે પછી ધીમે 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 પાનમાં ઉતરશે અને મૂળ સુધી જશે. એટલે એમ એમ આ પ્રોસેસને પાંચથી છ દિવસ લાગશે.
બરાબર,
એટલે ખેડૂતોને ઘણી વખત અધીરાઈ થાય, ઉતાવળ હોય કે છંટકાવ કર્યો હજી બળ્યું નથી, બળ્યું નથી, પણ ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી કે આનો છંટકાવ કર્યા પછી પાંચ સાત દિવસની થોડીક રાહ જોવાની છે આપણે, ત્યાર પછી આ ખડ છે એ આપણે ધીમે ધીમે નષ્ટ થશે.
ધીમે ધીમે. બરાબર
પછી સાહેબ આ દવાની આ ટેકનિકલની એક માઇનસ પોઈન્ટ એ છે કે એને સાઠ દિવસ સુધી આપણે વાપરી શકીએ છીએ, કારણ કે આ જ્યારે તમે વાપરો ત્યારથી માંડીને સાઠ દિવસ સુધી આની વિપરીત અસર જમીનની અંદર આ દવા છે જમીનની અંદર રહે છે.
બરાબર બરાબર.
એટલે ત્યાં સુધી બીજું નિંદામણ છે એને પણ કંટ્રોલ કરશે. પણ પણ જો આપણે મગફળી કે સોયાબીનના લાસ્ટ સ્ટેજ ઉપર છાંટશું તો શું થશે કે એની પાછળનો જે આપણે શિયાળુ પાક કરવાનો છે, એમાં ડુંગળી કરવાની છે કે પછી ઘઉં કરવાના છે, ચણા કરવાના છે કે પછી જીરું કરવાનું છે, તો એને એ એ નવા પાક ઉપર પણ એની અસર થતી હોય છે.
હમ ઘઉં, લસણ, ચણા, જીરું. એટલે આ તમારો કહેવાનો મતલબ એમ છે કે આને સાઠ દિવસ પછીની છાંટવાની ભલામણ નથી.
નથી નથી હા હા
બરાબર. તો આ સિવાય આપણે ક્યાં ક્યાં ટેકનિકલ બીજા યુઝ કરી શકીએ, ઉપયોગ કરી શકીએ?
હા હા આ સિવાયના બીજા ટેકનિકલ છે, એ ટેકનિકલમાં એક આવે છે સોડિયમ એસી ફ્લુરફેન, એ એસી ફોર્મ્યુલેશનમાં આવે છે અને એની સાથે ક્લોડિનોફોપ કરીને એક દવા છે પ્રોબિનોફોપ ગાઈડ આઠ ટકા, એ પણ ઇસી ફોર્મ્યુલેશનમાં છે.
બરાબર બરાબર.
એ ઘણી બધી કંપની બનાવે છે. આ પારિજાતમાં સપતના નામથી આવે છે. પછી યુપીએલ કંપની પણ બનાવે છે આયરિસના નામથી.
યુપીએલ આઈરિસના નામથી બનાવે, પટેલાના નામથી બનાવે છે.
હા, સ્વાલ કંપની બનાવે છે, પટેલાના નામથી બનાવે છે. આ દવાને પંપે ચાલીસ એમએલનો ઉપયોગ કરવાનો છે પંદર લીટર પાણીમાં.
બરાબર. હમ
અને આ આ દવા પણ ગોળપાન અને લાંબા પાનવાળા ખડને ના હા બંને દવામાં કામ કરે છે.
બંનેમાં
પણ ઇમેજ સુપરની જેમ ઇમેજા સાયપર સિત્તેર ટકાની જેમ આને પણ સાઠ દિવસ સુધી આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
ઉપયોગ કરી શકીએ પછી.
પછીથી ઉપયોગ કરવામાં શિયાળુ પાકને નુકસાન થાય છે.
બરાબર,
એટલે આ એની વાત થઈ. હવે પછી પાછતરી અવસ્થામાં મેં અગાઉ વાત કરી એમ પેરીફ્લેક્સ કે ફ્યુઝીફ્લેક્સ એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
કરી શકીએ છીએ. ના ના, બહુ સરસ તમે ઇન્ફોર્મેશન આપી, માહિતી આપી કે સમયાંતરે કઈ કઈ દવાઓ વાપરવી અને કેટલા માપથી વાપરવી એ એક બહુ ખેડૂતો માટે જરૂરી છે.
હાજી,
તો <coughs> ખેડૂત મિત્રો, સંદીપભાઈ દ્વારા આપણને એવી સરસ માહિતી મળી કે દવાને કઈ રીતના પ્રથમ તો મિશ્રણ કરવું, કેટલા સમયે એનો ઉપયોગ કરવો, બીજા નંબરની અંદર એનું કેટલું માપ રાખવું અને ક્યારે આપણને કેવું રિઝલ્ટ મળે છે. સાથે જ અત્યારે tecnology ની સાથે ચાલવામાં આવે તો પ્રથમ પહેલાં જે ટેકનિકલો માર્કેટમાં હતા એ ખાલી પટ્ટી પાનવાળું એટલે કે કાળીઓ ખારીઓ કોતેલું એ જ દવાઓ એ જ નિંદામણનો નાશ કરતી હતી. પણ અત્યારે tecnology બહુ સુધારો ઉપર આવી ગઈ છે, તો આપણા પાક સુરક્ષિત રહે, આપણો પાકને એમનેમ રહે અને છતાં પણ જે વધારાનું નિંદામણ જે કાંઈ ગોળ પાનવાળું પટ્ટી પાનવાળું થાય છે એમાં પણ આપણને સારું એવું રિઝલ્ટ મળે છે. સંદીપભાઈ, બીજો એક લાસ્ટ અને નાનો એવો સવાલ તમને કરીશ કે શું કહેશો આ ચેનલ વિશે તમે?
ના ખરેખર આ jagat no tat ચેનલનું ખૂબ સારું કામ છે, કારણ કે સમયાંતરે ખેડૂતોને જે સમયે જે વસ્તુની તકલીફ છે એ વસ્તુના તમામ વિડીયો લાવે છે.
બરાબર.
એવું નથી કે માત્ર દવાના જ, કોઈ આધુનિક નવું સાધન છે, કોઈ ખેતી ઓજાર છે, કોઈ હવામાનની કંઈક ફેરફાર છે, તો એ બધાના તમે આ પૂરેપૂરી આખી જે jagat no tat ચેનલની ટીમ છે એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે ખેડૂતોની જરૂરિયાત પ્રમાણેની આ વસ્તુ આપણે સતત કરતા રહ્યો અને ખેડૂતોને સતત માર્ગદર્શન આપતા રહ્યો.
તમારો પણ અમારા દર્શક મિત્રો અને jagat no tat ચેનલ વતી અમે આભાર માનીએ છીએ. તમારા જે બહુ કાર્યશીલ તમે સતત ને સતત છો, ખેડૂતો માટે સતત કામ કરો છો અને એમાંથી પણ ટાઈમ કાઢીને અમારી ચેનલ માટે તમે ટાઈમ આપ્યો એ બદલ jagat no tat ચેનલ વતી હું joshi vijay તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, જોયું, એક સારી ગાઈડલાઈન અને સારું માર્ગદર્શન આપણને મળતું હોય તો આપણી ખેતીની અંદર ઘણો જ એવો ફેરફાર થાય છે, ઘણી જ એવી આપણને ઉત્પાદનમાં અને આપણી મહેનત આપણી સફળ થાય છે. તો તમે પણ આ માહિતીનો ઉપયોગ કરો, સારું એવું રિઝલ્ટ મેળવો. આ વર્ષે બહુ સારું તમે ઉત્પાદન મળો અને વર્ષો વર્ષ અમારી આ માહિતીનો ઉપયોગ કરી તમે આગળ વધો એવી શુભકામના સાથે તમારા ખેડૂત મિત્ર vijay joshi ને રજા આપશો. પાછો દરેક નવે નવા નવા વિડીયો સાથે તમારી સુધી પ્રસ્તુત થઈશ. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.
જય વિજ્ઞાન.